तुम्हारे साथ है। जीतेगा भाई, जीतेगा। दिलीप भाई जीतेगा। जीतेगा भाई, जीतेगा। दिलीप भाई जीतेगा।
લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે દરેક રાજકીય પક્ષો દ્વારા પોતાના સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતારી ડોર ટુ ડોર પ્રચાર કરી મતદારોને રીઝવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકના ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર તેમજ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા દ્વારા ભરૂચ જિલ્લાના વાલિયા ખાતેથી જનસંપર્ક પદયાત્રા દ્વારા પ્રચારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે પદયાત્રા વાલિયા ચાર રસ્તા ખાતે આવી પહોંચતા દિલીપ વસાવા દ્વારા ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કર્યા બાદ પદયાત્રા વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી. પદયાત્રા દરમિયાન દિલીપ વસાવાએ જણાવ્યું હતું કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના હક તેમજ અધિકાર માટે લડત લડીશું.
કે જ્યારથી ભારત દેશ આઝાદ થયો અને જે બંધારણ લખાયું છે એ બંધારણના હક અને અધિકારો માટે લડીએ છીએ. તમે જુઓ, અમે આ ભરૂચ લોકસભામાં અમારા તાલુકામાં વાલિયા, ઝઘડિયામાં મોટા પ્રમાણમાં ખનીજ આવેલું છે. આજે કોલસો મોટા પ્રમાણમાં છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દેવામાં આવી છે. જંગલ સફારીના નામે આદિવાસી ગામડાઓ ખાલી કરી દેવામાં આવ્યા છે. તો અમે આ સમગ્ર આ ભરૂચ જિલ્લાને, Gujarat ને અને દેશને જણાવવા માંગીએ છીએ કે આ જાતની જે પરિસ્થિતિ છે, આજે હસદેવનું જંગલ જુઓ કે મણિપુરનો મુદ્દો જુઓ, આ બધા મુદ્દાઓ માટે અમે વર્ષોથી લડીએ છીએ અને લડતા રહીશું. અહીંની જનતાને ન્યાય અપાવીને રહીશું.